પરીક્ષા પતી ગઈ છે તો આપણે બધાએ ભેગું મળીને ક્યાંક ફરવા જવાનું નક્કી કર્યું હતું ને?
અરે બોલો ને, ક્યાં જવું છે?
હું હમણાં જ ચેક કરીને આવ્યો છું. ઓનલાઈન 5 મે થી 10 મે સુધી બધું જ ઇઝીલી અવેલેબલ છે.
કઈ કઈ તારીખ કઈ દે, કઈ તારીખ કઈ?
5 મે થી 10 મે ની વચ્ચે.
ના હો ભાઈ, 7 મે ના રોજ તો ચૂંટણી છે.
ચૂંટણી છે તો તારે શું છે?
તારે શું છે એટલે ચૂંટણી છે, વોટ આપવા જવાનું છે.
આ ચૂંટણી બૂંટણી વચ્ચે લાવીને આપણા ફરવાનો પ્લાન ના બગાડીશ.
પ્લાન બગાડવાની વાત નથી, આપણે જઈશું પણ ચૂંટણી પછી જઈશું.
અરે મૂક ને યાર, તું ચૂંટણીનો ઝંડો લઈને આમ ફર્યા ના.
અરે યાર.
અરે અરે, શાની ચર્ચા ચાલી રહી છે?
અરે જોને યાર, મસ્ત ફરવા જવાનો પ્લાન બને છે અને આ વેદ ચૂંટણીના ઢોલ વગાડે છે.
પણ શું થયું એ તો કહો.
5 મે થી 10 મે સુધી ફરવા જવું છે ગોવા, પણ આ વેદને તો 7 મે વોટ આપવા જવું છે.
તો વાત તો સાચી જ છે ને, વોટ આપવા તો જવું જ પડે ને.
લે હવે તું પણ વેદની ગાડીમાં બેસી ગઈ.
અરે એવું નથી યાર, પણ વોટ તો આપવા જવું જ પડે ને, હું પણ જવાની છું.
અરે આવી હાલતમાં તારે શું તકલીફ લેવાની જરૂર છે? દેશ તો ચાલવાનો જ છે, વોટ નહીં આપીએ તોય.
દેશ તો ચાલવાનો જ છે, પણ આપણો વોટ આપણી તાકાત છે અને એ તાકાતથી આપણે રાષ્ટ્રને વધારે શ્રેષ્ઠ બનાવવાનું છે.
સાચી વાત છે. મારી દાદી 96 વર્ષની છે તો પણ એ પોતાનું વોટ આપવા જાય છે. હું જ એમને લઈને ગયો છું.
હા યાર, વિચારવા જેવી વાત છે. જો હેતવી આ હાલતમાં પણ વોટ આપવા જાય અને જયના દાદી 96 વર્ષે પણ દેશ પ્રત્યેની પોતાની ફરજ નિભાવતા હોય તો આપણે બી નિભાવવી જોઈએ અને વોટ જરૂર આપવો જોઈએ.
હા યાર, મને પણ લાગે છે કે વાત સાચી છે, આપણે પણ ચોક્કસ વોટ આપવા જઈશું.
જો તમે પણ બેસી ગયા ને મારી ગાડીમાં.
<laughs> હા, તું સાચો હતો. અમે રસ્તો ભૂલી ગયા હતા, પણ હવે આ ફરજ કોઈ દિવસ નહીં ભૂલીએ. અમે વોટ કરીશું અને કરાવીશું. મતદાનથી વિશેષ કાંઈ જ નથી. અમે અવશ્ય મતદાન કરીશું. તમે પણ કરશો ને?
કોકિલા, ચાને કેટલી વાર છે? 8 વાગી ગયા.
આજે ચા નાસ્તો અત્યારે નહીં મળે.
કેમ, શું થયું?
સોસાયટીની બધી મહિલાઓએ નક્કી કર્યું છે કે પહેલે આપણે મત આપવા જઈશું ને પછી ચા નાસ્તો કરીશું.
વાત તો તારી સાચી છે. પહેલા મતદાન, પછી જ બીજું બધું.
સમજદાર મહિલા કરશે મતદાન તો જ મળશે શ્રેષ્ઠ પરિણામ.
હું તો જઉં છું મતદાન કરવા. મારી માતા, બહેનો અને દીકરીઓ, તમે પણ મતદાનનો આ અવસર રખે ના ચૂકતા.
અવસર લોકસભા ચૂંટણીનો,
અવસર લોકશાહીનો.
અલા તરી નાખ ને.
એટલે તરી આટલી નાખી તો ખરી યાર.
સાવ ફીક્કું છે, થોડી વધારે તરી નાખ ને.
આ તરી તરી કરીશ ને તો એક દિવસ આ તરીમાં તું ડૂબી જઈશ.
અલા ભાઈ, સેવ ઉસળ સાથે તરી મારો હક છે.
હક છે તો તને પેલો હક યાદ છે કે નહીં?
પેલો કયો હક?
પેલો હક એટલે વોટ નાખવાનો હક. 18 વર્ષથી ઉપરની દરેક વ્યક્તિએ વોટ નાખવો જરૂરી છે, સમજ્યા? હવે એક કામ કર, લે આ તરી પી જા, લે. Here, take vegetable your.
વાહ,
ઓ ભાઈ, એક્સ્ટ્રા ધાણા મરચા તો મૂકો યાર.
અરે, એક્સ્ટ્રા ધાણા મરચા મહિલાઓ આસ્કિંગ, તમારે શું છે?
હું મહિલા? ઓ ભાઈ, મહિલા પુરુષ નો સવાલ નથી, એક્સ્ટ્રા ધાણા મરચા અમારો હક છે.
ઓહો, જેન્ડર ઇક્વાલિટી.
હે?
આ હક તમને યાદ છે, પણ તમને પેલો હક યાદ છે કે નહીં?
કયો પેલો હક?
અરે ભાઈ, જ્યારે ઇલેક્શન આવે ત્યારે 18 વર્ષથી ઉપરની વયની દરેક વ્યક્તિએ જઈને વોટ નાખવો એ ફક્ત તમારો હક નહીં પણ તમારી ફરજ પણ બને છે. Here, take your dhaniya and say ધન્યવાદ.
હે?